તો ભાવનગર શહેરની પ્રતિષ્ઠિત શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજે ટેકનોલોજી અને શિક્ષણના ક્ષેત્રે એક નવી ગૌરવપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. કોલેજના ઇન્ફોર્મેશન ટેકનોલોજી I T વિભાગના ત્રણ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ બિંદ્રા ગોહેલ, શિવમ પટેલ અને માહિત માવાણીની વર્ષ બે હજાર પચીસ માટે ગૂગલના વૈશ્વિક કાર્યક્રમ ગૂગલ ડેવલપર સ્ટુડન્ટ ક્લબ્સમાં સ્ટુડન્ટ લીડ તરીકે પસંદગી કરવામાં આવી છે. આ સિદ્ધિ સાથે આ વિદ્યાર્થીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે કોલેજ અને સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે. કોલેજના આચાર્ય ડોક્ટર જીપી વડોદરિયા અને I T વિભાગના વડા ડોક્ટર ડીજે વરિયાના કુશળ માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ આ સફળતા મેળવી છે. આચાર્યએ જણાવ્યું કે શિક્ષણ અને ટેકનોલોજીના સુભગ સમન્વયથી આજે અમારા વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ પર પહોંચ્યા છે, જે અમારા માટે અત્યંત ગર્વની વાત છે.
મારું નામ ગોયલ વૃંદા સતીશભાઈ છે. હું I T વિભાગ, શાંતિલાલ શાહ બી એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટડી કરું છું. અ, અમને આ ગૂગલ એમ્બેસેડર એઝ અમે જે સિલેક્ટ થયા છીએ, અમારા એચઓડી સર અને પ્રિન્સિપલ અને બધા જ ફેકલ્ટીના ગાઈડન્સથી અમે સિલેક્ટ થયા છે, જેમાં અમારું ઇન્ટરવ્યૂ લીધું હતું. ઇન્ટરવ્યૂમાં અમને ક્વેશ્ચન આન્સર પૂછ્યા હતા, અમે એનો જવાબ આપ્યો હતો અને પછી અમને કોન્ટ્રાક્ટ સાઇન કરાવ્યો હતો એઝ અ ફાઇનલ જે બી હોય ને ગૂગલ એજ્યુકેટરનું. અને બાદમાં અમારે પછી ગૂગલને રિપ્રેઝેન્ટ કરવાનું છે. ગૂગલની જે નવી ટેકનોલોજીસ હોય, ટૂલ્સ હોય, એ અમારે પહેલાં શીખવાનું. અમારે મિટિંગ કરે, એ અમારે મિટિંગમાં શીખવાનું અને પછી અમારે જે બી ગૂગલ સ્ટુડન્ટ્સ છે અમારી કોલેજના, એને અમારે સાથે મળીને અમારે શીખવાડવાનું હોય છે.
ખાસ કરીને તમને આ જે પદવી મળી છે એ કેવા પ્રકારની પદવી છે અને તમે કેવું ફીલ કરો છો?
હું બહુ પ્રાઉડ ફીલ કરું છું, કેમ કે અમારે કોલેજ લેવલે જે હું સિલેક્ટ થઈ છું, એ ફર્સ્ટ ટાઈમ અમે સિલેક્ટ થયા છીએ અને અમારી કોલેજમાં તો અ, આવી રીતે મોસ્ટ ઓફ તો નથી કોઈ સિલેક્ટ થયું અને હું જે સિલેક્ટ થઈ છું, મને બહુ પ્રાઉડ ફીલ થાય છે.
અચ્છા, આમાં તમારી કામગીરી શું રહેશે કરવાની?
અમારે જે બી ગૂગલના ટૂલ્સ છે, જેમ કે ગૂગલ છે, જ નવા વિડીયોઝને ક્રિએટ કરવાનું, જેમિનાઈમાં જે બી નવા ટૂલ્સ છે, એ બધા અમારે છે ને શીખવાના અને પછી કઈ રીતે સ્ટુડન્ટ્સને યુઝ કરવો એનો એના એજ્યુકેશનમાં, એના સ્ટડી રિલેટેડ કે કોઈ બી ગાઈડન્સ એને જે બી જોતી હોય કે બી રિલેટેડ કે કોઈ બી અધર ઇન્ફોર્મેશન હોય છે, ટ્વેલ્થવાળા હોય, એને જે બી ઇન્ફોર્મેશન જોતી હોય, એ અમે એની કઈ રીતે અ, લેવું એ બધું એનાથી શીખડાવશું.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ધવલ વરિયા. અ, હું શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાં I T વિભાગમાં હેડ ઓફ the department તરીકે ફરજ બજાવું છું તથા અ, કોલેજમાં ટ્રેનિંગ અને પ્લેસમેન્ટ વિભાગમાં પણ અ, મારે મારી સેવા આપું છું. અ, આ છેલ્લા ઘણા સમયથી I T વિભાગના ઘણા વિદ્યાર્થીઓ અલગ અલગ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરે છે. આ એક્ટિવિટીઝમાં તેઓ ટેકનોલોજી ટેકનોલોજીકલ એક્ટિવિટીઝ અને નોન ટેકનોલોજીકલ એક્ટિવિટીઝમાં પણ ભાગ લેતા હોય છે. અમ, અ, શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાં ઘણા સમય પછી એક અ, ખૂબ જ ગર્વ અનુભવાય તેવી ઘટના ઘટી છે, જેમાં અમારા ત્રણ વિદ્યાર્થીઓ ગૂગલના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ફર- અ, પસંદગી પામ્યા છે. આ ત્રણ વિદ્યાર્થીઓ અ, કટિંગ એજ ટેકનોલોજી, આ ત્રણ વિદ્યાર્થીઓને ગૂગલ કટિંગ એજ ટેકનોલોજી શીખવશે, જેમ કે artificial intelligence, cloud, mobile application development, web web application development તે શીખવશે અને આ વિદ્યાર્થીઓ આગળ જઈને કોલેજના તથા સમાજના ઘણા વિદ્યાર્થીઓને આ ટેકનોલોજી શીખવવામાં મહત્વનો ફાળો આપશે. તેનાથી સમાજ અને ઇન્સ્ટિટ્યૂટ એક લેવલ આગળ વધશે અને જેના કારણે વિદ્યાર્થીઓને આગળ તેઓના કેરિયરમાં ઘણો ખરો ફાયદો થશે. આ અમારા માટે ગર્વ ગર્વની અનુ અનુભૂતિ એટલા માટે છે, કારણ કે ઘણા બધા સમય પછી આ પ્રકારની એક્ટિવિટી અને ગૂગલ સાથે, ગૂગલના નામ સાથે શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજનું નામ જોડાવા જઈ રહ્યું છે, તે અમારા માટે ખૂબ જ ગર્વની અનુભૂતિ છે.
નમસ્તે, મારું નામ માહિત માવાણી હિરણભાઈ. હું શાંતિલાલ શાહ કોલેજમાં બેચલર ઓફ એન્જિનિયરિંગ IT વિભાગમાં કરી રહ્યો છું. અ, અમને અમારા પ્રિન્સિપલ સર અને અમારા IT વિભાગના એચઓડી સર તરફથી અમને આ ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર ની અમને તક મળવા માટે હેલ્પ કરી હતી, જેમાં અમે લોકોએ ઇન્ટરવ્યૂ ક્રેક કરીને અમે લોકોએ તક મેળવી છે.
ખાસ કરીને આ કેવા પ્રકારની તક છે? શું આનાથી કામ કરશો તમે?
અ, આમાં અમારા લોકોને જે ગૂગલના જે નવા નવા ટૂલ્સ આવે છે, જેમિનાઈ જે ગૂગલનું એઆઈ છે, એના જે નવા નવા ટૂલ્સ આવે છે એ અમારે પોતે શીખવાના અને જે સ્ટુડન્ટ્સ છે અમારા લોકોના એમને અમારે શીખવાડવાના અને અમારે વર્કશોપ્સને બધું અમારે હેન્ડલ કરવાનું.
શેના પ્રકારની નિમણૂક આપવામાં આવી?
નમસ્કાર, મારું નામ પટેલ શિવમ રાજેશભાઈ છે. હું શાંતિલાલ શાહ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજના IT વિભાગનો સ્ટુડન્ટ છું. અમારા કોલેજના પ્રિન્સિપલ શ્રી તથા અમારા ડિપાર્ટમેન્ટના એચઓડી સરની મદદથી મારું સિલેક્શન ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર પ્રોગ્રામની અંદર થયેલ છે. આ પ્રોગ્રામના સિલેક્શન માટે થઈ અને અમે લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું. તેમ ત્યારબાદ અમને એક ઇન્ટરવ્યૂ પ્રોસેસમાંથી પસાર કરવામાં આવ્યા હતા. તે ઇન્ટરવ્યૂમાં સવાલના જવાબ દીધા પછી અમારું સિલેક્શન થતાં અમને કોન્ટ્રાક્ટ સાઇન કરાવેલો છે. આ જે કોન્ટ્રાક્ટ છે એના મદદથી અમે લોકો Google student ambassador official Google student ambassador તરીકે સિલેક્ટ થયા છીએ. આની અંદર અમારા ગૂગલ તરફથી અમને ઘણી ખરી નવીનતમ માહિતી, ટેકનોલોજી રિલેટેડ માહિતી આપવામાં આવશે. એ જે માહિતી મળે એનો ઉપયોગ કરી અને અમે અમારા કોલેજના તથા બીજા ઘણા બધા સ્ટુડન્ટની મદદ કરી શકીએ અને તેમને ઘણી બધી નવી તકનીકીઓ વિશે શીખવાડી શકીએ.
ખાસ કરીને આ નિમણૂક કેવા પ્રકારની કરવામાં આવી છે? શું છે નિમણૂકને લઈ?
નિમણૂક કરવા માટે થઈને સૌથી પહેલાં તમારે એના ગૂગલ ફોર્મની અંદર રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ તમને એ લોકો ઇન્ટરવ્યૂ માટે કોલ.